ભારત સરકારના શિક્ષણ મંત્રાલયે એનઆઈઆરએફ એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ રેન્કિંગ ફ્રેમવર્કનો રિપોર્ટ બહાર પાડ્યો છે. ન સમજાણો? કંઈ વાંધો નહીં, સાવ સાદી ભાષામાં કહીએ ને તો એમણે માપણી કરી છે આપણી શિક્ષણ વ્યવસ્થા કેટલી પાણીમાં છે ભારતની, જેમાં ગુજરાતમાં બે જ યુનિવર્સિટી છે એને ટોપ સો યુનિવર્સિટીમાં નામ આવ્યું છે એમનું. આ એક ગાંધીનગરની આઈઆઈટી છે અને ગુજરાત યુનિવર્સિટી છે જે ટોપ હંડ્રેડમાં સામે આવી છે. જો કે આ વર્ષે ગુજરાતનો ઓલ ઓવર રેન્કિંગ છે ને એમાં ઘટાડો થયો છે, એટલે વધારે ખુશ થવાની જરૂર નથી. ગયા વર્ષની તુલનામાં આઈઆઈટી ગાંધીનગરનો પણ ક્રમાંક છે એ પાંચ નંબર નીચે ખસી ગયો છે. ગુજરાત યુનિવર્સિટીમાં ક્રમાંકની વાત કરીએ તો એમાં પણ ઘટાડો થયો છે. આપણી શિક્ષણ વ્યવસ્થા કેવી છે એના વિશે મારે વધારે વાત નથી કરવી, વખાણ વધારે મારે નથી કરવા, કારણ કે આપણા પત્રકારત્વ જગતમાં જે પત્રકારો છે અત્યારે સમાચારો બહાર લાવી રહ્યા છે, આપણે જાણીએ જ છીએ કે સ્કૂલમાં કઈ રીતના ભૂતિયા શિક્ષકો કામ કરતા હોય છે, વિદેશમાં રહી રહીને અહીંયા હાજરી પુરાવતા હોય છે, અથવા તો અમુક અમુક શિક્ષકો તો ડમી વ્યક્તિ મૂકી અને પગાર ખાતા હોય છે આપણા ટેક્સનો, જે આપણે કંઈ બોલતા નથી એટલા માટે બધું ચાલે છે, જો કે બોલવું જોઈએ. ખેર એ વસ્તુ અલગ છે. પણ આ મામલે જે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા છે મનીષભાઈ દોશી, એમણે શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
ભારત સરકાર દ્વારા એનઆરએફનો જે અહેવાલ આવ્યો છે, આ અહેવાલ ગુજરાતની ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા ઉપર મોટા પડકારો અને હકીકત રજૂ કરતો અહેવાલ છે. ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણની મોટી મોટી યુનિવર્સિટીઓ મસ્ત મોટી ફી વસૂલે અને બીજી બાજુ એનઆરએફના જે માપદંડો છે, એટલે કે સ્ટુડન્ટ ટીચર્સ રેશિયો એના એક માપદંડ છે, બીજું અહીંયા રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટની એક્ટિવિટી, ઇનોવેશનની એક્ટિવિટી, અહીંયા ચાલતા લેબ સહિતની બીજી સુવિધાઓ અને સર્વાંગી રીતે એકેડેમિક આઉટકમ, આ બધી બાબતોને જોઈને જોતા ગુજરાતમાં એકમાત્ર જૂનામાં જૂની યુનિવર્સિટી એનો પણ રેન્કિંગ પાછળ, ખાલી આપણે એટલો આશ્વાસન લઈ શકીએ. બાકી ગુજરાત યુનિવર્સિટીનો જે હંડ્રેડમાં સમાવેશ થયો છે એમાં પણ સ્ટેટ યુનિવર્સિટીમાં એ પણ ગુજરાત યુનિવર્સિટી પાછળ ધકેલાઈ ગઈ છે. એક પણ કોલેજનો સમાવેશ નથી. મસ્ત મોટી ફી ઉઘરાવતી ખાનગી યુનિવર્સિટીઓ જે લાખો રૂપિયા ફી બીએ, બીકોમ, બીએસસીની ઉઘરાવી રહ્યા છે એનો ક્યાંય સમાવેશ નથી. તો આ સંજોગોમાં લૂંટના પરવાના આપતી રાજ્ય સરકારે આ બધી બાબતોને ગંભીરતાથી લેવી જોઈએ. ઉચ્ચ શિક્ષણનું જે રીતે ખાનગીકરણ થયું છે, વેપારીકરણ થઈ ગયું છે અને બીજી બાજુ સરકારી અને ગ્રાન્ટેડ કોલેજોમાં અને યુનિવર્સિટીઓમાં અધ્યાપકોની લાંબા સમય સુધી નિમણૂકો નથી થતી, ભરતી નથી થતી, રિસર્ચ અને ડેવલપમેન્ટની એક્ટિવિટીની જાહેરાતો બહુ થાય પણ એની કામગીરી જે ગંભીરતા થવી જોઈએ થતી નથી. ઇનોવેશનની અંદર ક્યાંય ટોપ ટેનમાં ગુજરાતની એક પણ સંસ્થા નથી. આઈઆઈટી ગાંધીનગરની જો સમાવેશ થયો એ પણ આઈઆઈટીનો રેન્ક પાછળ ધકેલાનો છે. તો આમ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો ગુજરાતની ઉચ્ચ શિક્ષણની પોલ ખોલતો આ રિપોર્ટ છે અને Gujarat વેર we stand જે કહેવાય એનઆરએફના એના માપદંડ પ્રમાણે ગુજરાતની ઉચ્ચ શિક્ષણની કેટલી અધોગતિ છે એ આપણને ખબર પડે. લાખો રૂપિયા ફી ઉઘરાવતી એક પણ સંસ્થાઓને નથી, ત્યારે સરકારે તાત્કાલિકપણે ઉચ્ચ શિક્ષણ માટે સાતત્ય સાથેનું કામ કર્યું છે. મારો ને તારો કુલપતિ નીમવા કરતાં સારો કુલપતિ કોણ હોઈ શકે? મારો ને તારો પ્રિન્સિપાલ કરતાં સારો પ્રિન્સિપાલ કોણ હોઈ શકે? મારો ને તારો અધ્યાપક કરતાં સારો અધ્યાપક કોણ હોઈ શકે? અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટની એક્ટિવિટી, ઇનોવેશનની એક્ટિવિટી, સ્કિલ ડેવલપમેન્ટની એક્ટિવિટી માટે પણ જો સરકાર સાચી દિશામાં પગલાં ભરશે તો મને એમ લાગે છે કે ગરીબ અને સામાન્ય અને મધ્યમ વર્ગના મા બાપો પોતાને પેટે પાટા બાંધીને પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે ઊંચી ફી ભરે છે, ત્યારે તેને ઉચ્ચ શિક્ષણનું ક્વોલિટી એજ્યુકેશન મળે એ દિશામાં સરકારે કામ કરવું પડશે. એનઆરએફના રિપોર્ટ માટે સૌથી પહેલાં કોઈએ એનો ગંભીરતાથી અભ્યાસ કરવાની જરૂર હોય તો મહામહિમ રાજ્યપાલશ્રી જે તમામ યુનિવર્સિટીના ચાન્સલર છે તેમને બેસાડીને તાત્કાલિક બેઠક બોલાવવી જોઈએ. શિક્ષણ વિભાગ, ઉચ્ચ શિક્ષણ વિભાગ અને સરકારે મુખ્યમંત્રીશ્રીએ બોલાવીને આની ગંભીરતાથી અમલીકરણ કરવું જોઈએ કે આપણે કેમ પાછળ ધકેલાતા જઈએ છીએ, કેમ આપણી વ્યવસ્થામાં સુધાર નથી આવતો. આ બધી બાબતો જો ગંભીરતાથી લેવામાં આવશે તો જ gujarat શિક્ષણમાં થોડુંક આગળ આવશે અને gujarat શિક્ષણમાં આગળ આવશે તો આપણા યુવાનોને રોજગારની પણ સારી તકો મળશે. પણ દુઃખની વાત છે કે સરકાર સતત પાછળ ધકેલાતી હોવા છતાં સબ સલામતના ગુલાબી પિક્ચર રજૂ કરતી જાહેરાતો મોટી મોટી કરી રહી છે, પણ જાહેર હિત માટે એટલે કે શિક્ષણની વ્યવસ્થા સુધારવા માટે ગંભીરતાથી કામ કરે તો જ gujarat સાચા અર્થમાં વાયબ્રન્ટ, ગતિશીલ અને પ્રગતિશીલ બનશે.
ખેર, ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા મામલે આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.